નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ આઠ ચેપ્ટર નંબર સાત કિશોરાવસ્થા તરફ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ માટે જે એન ડબલ એસની પરીક્ષા જે છે એ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિને લેવાના છે અને એમના માટે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ તૈયારી જે છે આપણી યુટ્યુબ ચેનલ પર ચાલુ થઈ ગઈ છે. તો દરરોજ જોડાઓ સ્ટુડન્ટ્સ સાંજે સાત વાગ્યે. તો જોઈએ સ્ટુડન્ટ્સ અહીં ચેપ્ટર નંબર સાત કિશોરાવસ્થા તરફ પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમમાં લખો. એમસીક્યુ એક, પ્રશ્નના અહીં મનુષ્યના દૈહિક કોષોમાં રંગસૂત્રોની કેટલી જોડ આવેલી હોય છે? તો સાચો ઉત્તર શું થશે? ઓપ્શન બી, ત્રેવીસ રંગસૂત્રોની જોડ આવેલ છે. નેક્સ્ટ જોઈએ, મોટી ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને શું કહે છે? તો સાચો ઉત્તર છે સી, રજોનિવૃત્તિ. કઈ ગ્રંથિના અંતઃસ્રાવને મુક્ત થવા પર પિટ્યુટરી ગ્રંથિનું નિયમન નથી? તો સાચો ઉત્તર શું થશે? સી, સ્વાદુપિંડ. આગળ જોઈએ, દેડકામાં કાયાંતરણ કયા અંતઃસ્રાવની અસર હેઠળ થાય છે? તો સાચો ઉત્તર છે ડી, થાઇરોક્સિન. આગળ જોઈએ હવે નેક્સ્ટ, નીચે પૈકી કઈ ખોટી જોડ છે? તો અહીં ઇન્સ્યુલિન સ્વાદુપિંડ, ઇસ્ટ્રોજન અંડપિંડ, થાઇરોક્સિન થાઇરોઇડ એ તમામ સાચી જોડ છે, જ્યારે વૃદ્ધિ અંતઃસ્રાવની સાથે એડ્રિનલ જે છે એ ખોટી જોડ છે. આગળ જોઈએ સિક્સ, કઈ ગ્રંથિના સ્ત્રાવની કઈ ગ્રંથિના સ્ત્રાવના ઉત્પાદન માટે આયોડિન તત્વ જરૂરી છે? તો સાચો ઉત્તર છે થાઇરોઇડ. આગળ જોઈએ હવે નેક્સ્ટ, જોડકા જોડો, ટેસ્ટોસ્ટેરોન, તો સાચો ઉત્તર છે બી, નર ગૌણ જાતીય લક્ષણ. વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, તો સાચો ઉત્તર છે સી, સામાન્ય ઊંચાઈ. થાઇરોક્સિન, તો સાચો ઉત્તર છે ડી, અહીં દેડકામાં કાયાંતરણ. એડ્રાનિલિન એડ્રિનાલિન, તો સાચો ઉત્તર છે ફોરમાં એ, તણાવની સ્થિતિનું નિયંત્રણ. નેક્સ્ટ આગળ જોઈએ, ગોઈટર, ડાયાબિટીસ, એડ્સ અને ખીલ. તો ગોઈટર માટે સાચો ઉત્તર શું થશે? બી, થાઇરોક્સિનની ઉણપ. ડાયાબિટીસ સેકન્ડમાં સાચો ઉત્તર શું થશે? એ, ઇન્સ્યુલિનની ઉણપ. થર્ડ એડ્સ, તો સાચો ઉત્તર થશે ડી, એચઆઈવી નું સંક્રમણ. ખીલ, તો સાચો ઉત્તર થશે સી, તેલી ગ્રંથિઓનો સ્ત્રાવ. નેક્સ્ટ જોઈએ, તફાવત આપો, નર અંતઃસ્ત્રાવ, માદા અંતઃસ્ત્રાવ. તો અહીં સંપૂર્ણ આન્સર જણાવવામાં આવ્યો જ છે, તો ખાસ વિડીયો પોઝ કરીને તમે તમારી સ્વ અધ્યયન પોથીમાં લખી શકો. નેક્સ્ટ જોઈએ, રજોદર્શન અને રજોનિવૃત્તિ વચ્ચેનો ભેદ. તો અહીં રજોદર્શનનો અર્થ તરુણીમાં યૌવન આરંભની શરૂઆતમાં થતો પ્રથમ ઋતુસ્રાવ છે. રજોનિવૃત્તિ એટલે સ્ત્રીમાં ચાલીસ થી પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયા છે. નેક્સ્ટ, વર્ગીકરણ કરો. તો અહીં કિશોરાવસ્થા દરમિયાન છોકરાઓમાં અને છોકરીઓમાં થતા શારીરિક પરિવર્તનના ફેરફારો. તો એ તમામ સ્ટુડન્ટ જે ફેરફારો જે છે કિશોરોમાં અને કિશોરાવસ્થામાં છોકરાઓ અને છોકરીઓના ફેરફારો જણાવવામાં આવ્યા છે. તો અહીં છોકરીઓમાં થતા ફેરફારો, સ્તન ગ્રંથિનો વિકાસ, દાઢી મૂછ ઊંઘવાની શરૂઆત, સ્વરપેટીનું નાનું કદ, અવાજ ઘોઘરો થવો. અહીં તમામ આન્સરો જણાવવામાં આવ્યા છે. નેક્સ્ટ, વૈજ્ઞાનિક કારણ આપો. પિટ્યુટરી ગ્રંથિને સર્વપ્રંથિ સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. તો એ તમામ આન્સરો છે કે પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા આવતા અંતઃસ્ત્રાવી જનનપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. તો આ પ્રમાણે સંપૂર્ણ આન્સર તમે લખી શકો છો વિડીયો પોસ્ટ કરીને. આગળ જોઈએ તો નશાકારક પદાર્થોથી દૂર રહેવું જોઈએ. તો સાચી જ વાત છે બાળકો, તમારે તો ખાસ દૂર જ રહેવું જોઈએ કે ડ્રગ્સ નશાકારક પદાર્થનો એકાદ વખત પણ માત્ર કુતૂહલ કે ટેસ્ટ માટે ઉપયોગ મુશ્કેલી સર્જે છે. તેનું એકાદ વાર સેવન કરવાથી સતત લેવાની ઈચ્છા થાય છે. આગળ જોઈએ, તરુણ વયની વ્યક્તિમાં ચહેરા પર ખીલની સમસ્યા સર્જાય છે. તો તરુણ અવસ્થામાં પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિના વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે. તેથી અહીં પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિના સ્ત્રાવ વધી જાય છે. તેથી શું થાય છે? ખીલની સમસ્યા સર્જાય છે. આગળ જોઈએ, ચિપ્સ તથા પેકિંગ ફૂડ અથવા ડબ્બામાં બંધ ખોરાક સ્વાદિષ્ટ છે, પરંતુ તેને નિયમિત ભોજનના ભોગે ન ખાવું જોઈએ. તો સંપૂર્ણ આન્સર છે. પ્રશ્ન સાત, માંગ્યા મુજબ જવાબ આપો. પ્રજનન સ્વાસ્થ્ય સંબંધ સ્વાસ્થ્ય શબ્દ પ્રજનન સ્વાસ્થ્ય શબ્દ સમજાય તેને જાણવા માટે આપણે શું કરવું જોઈએ? તો તમામ આન્સરો છે અહીં. કિશોરાવસ્થા દરમિયાન સમતોલ આહારની આવશ્યકતા જણાવો. ઋતુસ્રાવ એટલે શું સમજાવો. આગળ જોઈએ, મનુષ્યમાં લિંગ નિશ્ચયન સમજાવો. તો આ પણ વિડીયો પોસ્ટ કરીને સંપૂર્ણ લખી શકો આન્સર. આગળ જોઈએ હવે મનુષ્યમાં લિંગ નિશ્ચયન ફ્લો ચાર્ટ પૂર્ણ કરો, તેના આધારે એ અને બી લિંગ ઓળખાવો. તો અહીં જોઈ શકો છો સંપૂર્ણ આન્સર છે જ. આગળ જોઈએ, આપેલ આકૃતિને નામ નિર્દેશિત કરો. તો અહીં પિટ્યુટરી ગ્રંથિ છે, થાઇરોઇડ ગ્રંથિ છે, એડ્રેનાલ ગ્રંથિ છે, સ્વાદુપિંડ છે, માદામાં અંડપિંડનું સ્થાન છે, પુરુષમાં શુક્રપિંડનું સ્થાન છે. તો તમામ આકૃતિમાં જે અહીં નામ નિર્દેશિત કરવામાં આવ્યું જ છે. આગળ જોઈએ હવે નેક્સ્ટ, નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નનો જવાબ આપો. તો અહીં જોઈ શકો છો સંપૂર્ણ અહીં જે ફકરો જે આપવામાં છે એમાં જવાબો પણ આપવામાં આવ્યા છે. તો આ જ પ્રમાણે સ્ટુડન્ટ્સ તમામ ધોરણ આઠના જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવે છે, તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારી આવનારી જાન્યુઆરી મંથમાં જે એન ડબલ એસની પરીક્ષા છે એમની પણ સંપૂર્ણ તૈયારી કરવામાં આવશે. અને ત્રીજા એટલે કે માર્ચ મંથમાં સ્ટુડન્ટ્સ જે જ્ઞાન સાધનાની છે એમાં ઘણી બધી સ્કોલરશીપો આપવામાં આવે છે. તો એવરી ડે આપણે સાત વાગે જોડાય છે લાઈવ. તો તમામ ધોરણ આઠના વિદ્યાર્થીઓ જોડાઈ જવું. જોડાવા માટે ખાસ નોટિફિકેશન મેળવવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. તો મળીશું હવે સ્ટુડન્ટ્સ નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.